ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. આછોદ રોડ ઉપર અજાણ્યા વાહનની ટક્કરે ડુંગળીના વેપારીનું કરૂણ મોત, અરેરાટી વ્યાપી જવા પામી. આમોદ નગરની નુરાની પાર્ક સોસાયટી ખાતે રહેતા અબ્દુલ મહંમદ પટેલ ઉર્ફે ગોદરને અજાણ્યા વાહને ટક્કર મારતા તેઓનું ઘટના સ્થળે જ કરૂણ મોત નીપજતા ભારે અરેરાટી વ્યાપી જવા પામી હતી. આમોદ પોલીસે અકસ્માત સંદર્ભે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આમોદ નગરની નુરાની પાર્ક સોસાયટી ખાતે રહેતા અબ્દુલ મહંમદ પટેલ ઉર્ફે ગોદર લારીમાં છૂટક ડુંગળી વેચી પોતાનું જીવન ગુજરાન ચલાવતા હતા. તેઓ એકલવાયુ જીવન ગુજારતા હતા. જેઓ ગતરોજ સવારના સમયે નુરાની પાર્ક સોસાયટીમાંથી નીકળી સામે રોડ ઉપર આવેલી ચાની લારી ઉપર ચા પીવા માટે જતા હતા ત્યારે કોઈ અજાણ્યા વાહનચાલકે ટક્કર મારતા માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા તેઓનું ઘટનાસ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મૃતદેહને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે અકસ્માત ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. Yakub Patel, Bharuch. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર 9033910470, 7016773779. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.